નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ તેમજ સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણના રેન્જમાં નેશનલ હાઇવે છપ્પન પર આવતા વૃક્ષો હાઇવે બનાવવા માટે કાપવામાં આવશે. વન વિભાગના અધિકારીએ વૃક્ષોનું નિરીક્ષણ કરી અને રોડની માપણી કરી હતી, જ્યારે રોડ બંને સાઈડ એકસો ચુમ્માલીસ ફૂટ બનશે. વન વિભાગના અધિકારીઓએ વૃક્ષોનું નિરીક્ષણ કરી અને રોડની માપણી પણ કરી હતી, જ્યારે રોડ બંને સાઈડ એકસો ચુમ્માલીસ ફૂટનો બનશે. હાલ તો વન વિભાગ દ્વારા વૃક્ષોનું સર્વે કરવામાં આવ્યું છે. નસવાડી, બોડેલી, પંચમહાલ, દાહોદ અને મુંબઈ સુધી ફોર લેન રસ્તો બનાવવા માટે નેશનલ હાઇવે છપ્પનના અધિકારીઓ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. રોડ બનાવવા માટે જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોની જમીન એક્વાયર કરીને ખેડૂતોને જમીનનું વળતર મળે તે માટે તંત્ર દ્વારા તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. જ્યારે નસવાડી બોડેલી રોડ પર સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ તેમજ નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણની માલિકીની બે રેન્જના સાડત્રીસો જેટલા વૃક્ષો આવેલા છે, જેમાં વડોદરા કચેરીના ઉચ્ચ અધિકારીઓ અને બંને રેન્જના અધિકારીઓ નેશનલ હાઇવે છપ્પન ઉપર વૃક્ષોનું માર્કિંગ મારવામાં આવ્યું છે તેની ચકાસણી કરી હતી. તેમજ નેશનલ હાઇવે છપ્પન ટોટલ એકસો ચુમ્માલીસ ફૂટ પહોળો બનાવવાનો છે અને ત્યાં જ્યાં જ્યાં વૃક્ષો કાપવાની જરૂરિયાત છે તે જગ્યાનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું.
આજે
સર્વે સર્વે ચાલુ છે. અંદાજે આપણે સંખેડા રેન્જમાં આપણે પંદરસો ને સાતની આજુબાજુ છે સંખેડામાં અને નસવાડીમાં બાવીસોની આજુબાજુ નસવાડી રેન્જમાં આવશે.
અને ક્યાંથી આવ્યા હતા અધિકારી જોવા માટે?
કરી વડોદરા ડિવિઝન, આપણે સામાજિક વનીકરણ વિભાગ વડોદરાથી એમને અને માર્કિંગ ખડાનું અત્યારે આ રોડ વાઇડનિંગનું કામ છે, તો અત્યારે એનું આ માર્કિંગ ખડાનું કામ ચાલુ છે. રોડનું છે ને આ આમ એકસો ને ચુમ્માલીસ ફૂટની આજુબાજુ કંઈક એનું છે.
એટલે તમામ વૃક્ષો
આ વૃક્ષો તમામ આવી જાય છે. અત્યારે જ્યાં જૂના રોડ પર ઊભા છે આપણે, ત્યાં તમામ વૃક્ષો.
બીજા રોપા પછી નવા રોપો.
હા, એ તો પછી અત્યારે આ માર્કિંગ ખડાનું ચાલુ છે કામગીરી, પછી આગળ જે હશે.
કેટલા સમયમાં વૃક્ષો કપાશે?
ના, એ તો મંજૂરી મળે પછી.